વિશ્વ વસ્તી દિન, વિજાપુરમાં જનજાગૃતિ રેલી અને વર્કશોપનું આયોજન. વિજાપુર, મહેસાણા જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણાના માર્ગદર્શન હેઠળ તાલુકા હેલ્થ કચેરી વિજાપુર દ્વારા વિશ્વ વસ્તી દિન અગિયાર જુલાઈ બે હજાર પચીસની ઉજવણી નિમિત્તે એક જનજાગૃતિ રેલી અને વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વસ્તી નિયંત્રણ અને માતૃબાળ સ્વાસ્થ્ય અંગે જાગૃતિ લાવવાનો હતો. આ વર્ષની થીમ "મા બનવાની ઉંમર એ જ જ્યારે શરીર અને મન તૈયાર હોય" પર ધ્યાન કેન્દ્રિત કરીને રેલી અને વર્કશોપમાં બાળ લગ્ન, નાની ઉંમરે માતા બનવાના જોખમો અને તેના કારણે થતા બાળ મૃત્યુદર અને માતૃ મૃત્યુદર પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ ઉપરાંત માતાના અસ્વસ્થ શરીર અને મનનો બાળકના સ્વાસ્થ્ય પર થતી વિપરીત અસર વિશે પણ સમજાવવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા નાના પરિવારના કદને પ્રોત્સાહન આપવા તેમજ બે બાળકો વચ્ચે પૂરતો સમયગાળો રાખવા માટે વિવિધ કાયમી અને બિનકાયમી પદ્ધતિઓની સેવાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે, જેમાં પુરુષ નસબંધી, સ્ત્રી નસબંધી, કોપરટી, અંતરા ઇન્જેક્શન, છાયા ઓરલ પિલ્સ અને માલા એન જેવી ગોળીઓનો સમાવેશ થાય છે. અહેવાલ મુકેશ પ્રજાપતિ.